સુરતના કતારગામમાં ખુલ્લી ગટરમાં ગરકાવ થયેલા બાળકનું મોત થયું છે. 24 કલાક બાદ ગટરમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. બાળકની શોધખોળ માટે એનડીઆરએફની મદદ લેવામાં આવી હતી. સવારે સ્થાનિકોએ ભેગા મળીને રોડ ચક્કાજામ કરતા પોલીસ પણ પહોંચી હતી અને 24 કલાક વીતી ગયા બાદ ગટરમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. તમને જણાવી દઈએ કે વરિયાવમાં 2 વર્ષનું બાળક ગટરમાં ગરકાવ થઈ ગયું હતું. માતા બાળકને લઈને બુધવારી બજારમાં ગઈ હતી અને તે દરમિયાન અચાનક બાળક ખુલ્લી ગટરમાં ગરકાવ થઈ ગયું હતું. જો કે Surat કોર્પોરેશનની બેદરકારીના કારણે વધુ એક માસૂમ બાળકનો જીવ ગયો છે. ગઈકાલે સાંજે કતારગામમાં બાળક ખુલ્લી ગટરમાં ખાબક્યું હતું. તંત્રની બેદરકારીના કારણે આ ગટર ખુલ્લી હોવાની વાત સામે આવી છે, જેમાં કલાકો બાદ પણ બાળક ન મળતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. પરિવારજનોએ સ્થાનિક તંત્ર સામે રોષ ઠાલવ્યો અને કતારગામના વરિયાવ વિસ્તારમાં આ ઘટના બની છે. આ બાળકની ઉંમર 2 વર્ષ છે. સુરતના વરિયાવ વિસ્તારમાંથી રૂંવાડા ઊભા કરી દેતી ઘટના સામે આવી છે. ગઈકાલે સાંજે અમરોલી વરિયાવ રોડ ઉપર રાધિકા પોઈન્ટ પાસે એક 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. 24 કલાક બાદ આજે એ બાળક વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં મળી આવ્યો છે. હાલ બાળકના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવામાં આવ્યો છે. Surat મહાનગરપાલિકાની બેદરકારી એ માસૂમનો જીવ ગયો છે. Surat મહાનગરપાલિકા માસૂમનો જીવ બચાવવામાં પણ નિષ્ફળ રહી છે. સતત 24 કલાકથી ફાયર વિભાગ સહિતની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઘટનાના પગલે પરિવારજનો અને સ્થાનિકોમાં શોક અને આક્રોશ ફેલાયો છે.
ગઈકાલે 5 કલાક ને 45 મિનિટે જે ફાયર કંટ્રોલમાં કોલ મળેલ ત્યાંથી કન્ટિન્યુ અમારી અવિરત ફાયરની 7થી 8 ટીમો કન્ટિન્યુ કામમાં લાગી ગયેલી. એમાં અમારા સિનિયર અધિકારીઓ અને બધી ટીમ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી અને કન્ટિન્યુ કામગીરી કરતા હાલ અમને સફળતા મળી છે.
અચ્છા, કેટલો સમય કહી શકાય આ સફળતા મળી છે તેમાં?
24 કલાક થઈ ગયા છે એ વાતને આજે.
અચ્છા, અને કેટલી મહેનત લાગી અને ક્યાંથી મળ્યો છે આખરે?
આ જ્યાંથી બાળક પડ્યો છે ત્યાંથી આપને વરિયાવ સુએજ પમ્પિંગ સ્ટેશન છે, એમાં જે મળ ભેગું થાય એમાં જે વેલ બનાવેલો છે એ વેલની અંદરથી એના સક્શન ઇનલેટ પાસેથી મળેલો છે.
અચ્છા સાહેબ, તો એ આખો પ્રોશન કેટલો લાંબો અને કઈ રીતનો છે?
અંદાજે 1થી 1.5 કિલોમીટરનો એરિયા છે, જે આમ તો 700થી 800 મીટર એ ઇન્ટરનલ જે સ્ટોમ વોટરના ડ્રેનેજના મેન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું. પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની, અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પમ્પિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક, તો અત્યાર સુધી એ કામગીરી ચાલુ હતી. અને એક બીજી બાજુ આપણે બોટ નાખી અને ખાડી સાઈડ પણ જવાના ચાન્સીસ હતા, તો ત્યાં પણ આપણી સર્ચિંગ કામગીરી ચાલુ હતી અને હાલ સફળતા મળેલી.
અચ્છા, તો આ જે સફળતા મળી છે એ કઈ જગ્યાનું કહી શકાય ને કે ડ્રેનેજ લાઈન જ છે કે પછી પમ્પિંગની લાઈન કઈ જગ્યા?
હવે આ જે ડ્રેનેજનું પાણી જતું હતું એમાં જ બાળક એ ડ્રેનેજ પમ્પિંગ ડ્રેનેજ વિભાગ દ્વારા એમ કહેવામાં આવે છે, આ ડ્રેનેજનું પાણી આવે છે અને ત્યાં વેલમાં ત્યાં સ્ટક થયેલું અનુ બાળક અને અત્યારે હાલ મળેલું.
અચ્છા, અને સાહેબ, જે રીતે વાત છે તો આજે આખો પાણીનો જે ફૂલો મારવામાં આવી રહ્યો હતો અને એના કારણે ક્યાંક બાળક ત્યાં આવી શક્યો, એ આપણી સફળતા કહી શકાય?
એ કહી શકાય કે આપણે જે અથાગ પ્રયત્ન કરેલા છે ગઈકાલથી અત્યાર સુધી, એ બધા પ્રયત્ન આપણને એના થકી આજે સફળતા મળી છે.
સાહેબ, એક એવી એક વાત હતી કે બાળકને આપણે બને ત્યાં સુધી જીવતું લાવી શકીએ એવો પ્રયત્ન હતો.
આપનો પ્રયત્ન તો એવો જ હતો કે બાળક આપણને ઇમિડિયેટ મળી જાય. ગઈકાલથી અમારી એ જ મહેનત હતી અને અત્યાર સુધી અમે એ જ મહેનત કરતા હતા કે બાળક હમણાં ને હમણાં જ મળી જાય. બાળક અત્યારે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે.